દેશમાં આગામી સમયમાં લોકસભા 2024ની ચૂંટણી યોજાનાર છે, ત્યારે રાજ્યના વહીવટીતંત્રમાં ધરખમ ફેરફાર થઈ રહ્યો છે. સરકારી અધિકારીઓની બદલીનો દોર ચાલી રહ્યો છે. નાયબ સચિવ કક્ષાના અને તાલુકા વિકાસ અધિકારીઓની બદલી કર્યા બાદ હવે ગુજરાત પોલીસમાં મોટા પાયે બદલી કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ સહિત 43 હથિયારધારી પીએસઆઈ, 551 બિન હથિયારધારી પીએસઆઈની એક સાથે બદલી કરવામાં આવી. આ ઉપરાંત 232 બિન હથિયારધારી પીઆઈની બદલીના આદેશ. તો રાજ્યના ગૃહ વિભાગે આ બદલીના આદેશ કર્યા છે. પોલીસ અધિકારીઓને એક શહેરથી બીજા શહેર મોકલાયા છે. હવે આઈપીએસ અધિકારીઓની પણ બદલી થવાની શક્યતા. આ ઉપરાંત પોલીસ તંત્રમાં ધરખમ ફેરફારો આવનારા દિવસોમાં થાય તો નવાઈ નહીં. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.